Junagadhના રાજકારણમાં એક મોટો યુટર્ન જોવા મળ્યો છે. આમ આદમી પાર્ટીના વોર્ડ નંબર 11ના ઉમેદવાર અનિલ કાછડિયાએ ભાજપને સમર્થન આપ્યું છે. એવું તો શું કારણ હશે કે આમ આદમી પાર્ટીને છોડીને ભાજપને સમર્થન આપવું પડ્યું? શું છે આખો મામલો, તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes Of India અને મારું નામ છે અફરાન. આમ આદમી પાર્ટીના ઉમેદવાર અનિલ કાછડિયાએ નિવેદન આપતા કહ્યું કે કોઈ લોભ, લાલચ કે ધમકીઓના કારણે આ નિર્ણય લીધો નથી. સ્થાનિકોના અભિપ્રાય અને વિકાસની રાજનીતિને ધ્યાને રાખીને ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. આ વિશે વધારે વાત કરતા તેમણે શું કહ્યું તે જોઈએ.
વોર્ડ નંબર 11ના આમ આદમી પાર્ટીના ઉમેદવાર છું. આજે હું ભાજપના ઉમેદવારને સમર્થન જાહેર કરું છું. અમારા વિસ્તારના વિકાસના કાર્યોને અનુલક્ષીને વિસ્તૃત ચર્ચા કરતા અને અમારા વિસ્તારના લોકોના સાથે પણ ચર્ચા કરતા એ લોકોના સંતોષ હોવાથી વિકાસના કાર્યોને અનુલક્ષીને ભાજપને સમર્થન આપું.
કોઈ પણ જાતની લાભ, લાલચ કે કોઈ બીક?
હા, મને કોઈ આજ સુધી ક્યારે કોઈ પણ પાર્ટી કે કોઈ પણ વ્યક્તિએ ધાક ધમકી કે લોભ લાલચ આપેલ નથી અને હું એમાં બિલીવ કરતો પણ નથી.
એમાં આવવાનું મેઇન કારણ શું?
મારું આવવાનું મેઇન કારણ બસ વિકાસના કાર્યો અનુલક્ષીને, અમારા વિસ્તારમાં વિકાસના કાર્યો ને અનુલક્ષીને અને અમારા વિસ્તારના લોકોની સંમતિ હતી ને સંતોષ હતો એ અનુલક્ષીને.
આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ઉતરેલા કાછડિયાએ આ અચાનક વળાંક કેમ લીધો? જ્યારે જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીએ ગેરંટી કાર્ડ જાહેર કર્યું છે અને આમ આદમી પાર્ટીના 29 ઉમેદવારો મેદાને ઉતર્યા છે. આમ આદમી પાર્ટીના ગેરંટી કાર્ડમાં મહત્વની જાહેરાતો કરવામાં આવી છે, જેમાં સારી ટકાવારીવાળા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ અને મધ્યમ વર્ગના બાળકો માટે મહાનગરપાલિકામાં શાળાઓ, શુદ્ધ પાણીની વ્યવસ્થા અને ટેક્સમાં રાહતનો સમાવેશ થાય છે. 25થી 30 ચોરસ મીટર સુધીના કાર્પેટ એરિયાવાળા મકાનોને ટેક્સમાંથી મુક્તિ આપવાની પણ જાહેરાત કરી છે. તે છતાં પણ આમ આદમી પાર્ટીના ઉમેદવારને ભાજપને સમર્થન કેમ આપવું પડે છે? શું સ્થાનિક રાજકારણમાં આ કોઈ મોટા ફેરફારની શરૂઆત છે? હવે આમ આદમી પાર્ટી શું નિવેદન આપે છે તે જોવાનું રહેશે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes Of India. આભાર.